નમસ્કાર મિત્રો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો ખાસ કરીને આજે આપણે વાત કરવાના કે જે ટ્રાયકો ડીકેસી કે જે ડૉક્ટર કિશાનચંદ્રાએ બનાવ્યું એને આપણે કઈ રીતના આપણે વધારે બનાવવું હોય તો કઈ રીતના બનાવવાનું કે જે આપણે મધલ કલ્ચરમાંથી તો મિત્રો ખાસ કરીને આખો વિડીયો જોજો તો જ તમને ખબર પડશે હવે મિત્રો આજે આપણે વાત કરવાના કે આપણે અગાઉ જે સાત આઠ દિવસ પેલા વિડીયો તો કે એની અંદર જોયું કે જે તમે આ પેકેટ જોઈ શકો છો ઉપર કે જે આ પેકેટ છે એને આપણે એકતાલીસ ગ્રામ નું આ પેકેટ આપે છે તો આપણે એમાંથી સો લિટર પાણી નાખ્યું હતું અને એની સાથે આપણે એક કિલો એક બટેકા અને આપણે એક કિલો એક ગોળ હવે આ સો લિટર લિક્વિડ છે કે જે તો આ મધર તૈયાર થયું એનાથી તમારે જે વધારે દવા બનાવવાની હોય તો એ કઈ રીતના બનાવવાની તો ખાસ એના માટેનો જ વિડીયો છે એટલે વિડીયો આખો જોજો મિત્રો તો વાત કરીએ મિત્રો તો આ જે સોલિટર છે એની અંદર તમારે ચોખા આ કોઈની જરૂર પડતી નથી આ છ મહિને જ તમારે એક વાર આનો જે બટેકા અથવા ચોખા હોય એને નાખવાના કે જેથી કરી અને બેક્ટેરિયા છે એ પાછા એક્ટિવ થઈ જાય અને વધારે સંખ્યામાં મલ્ટીપ્લાયર થઈ જાય કે જે આ ખોરાક પૂરો પાડે જે તમે જો તો મિત્રો જવું વિડિયો કે આ કઈ રીતના અમે બે હજાર લીટર જે આપણે છે ટ્રાયકોડરમાં બેક્ટેરિયા કઈ રીતના બનાવવાના તો વિડિયોમાં જવું તમે તો મિત્રો આ તમે જોઈ શકો છો કે જે આપણે મધલ કરચર કે જે એકતાલીસ ગ્રામની પડીકીમાંથી જે સો લિટર આપણે તૈયાર કર્યું હતું એ છે હવે એની અંદર આપણે વધારે પ્રમાણમાં બનાવવું એટલે આ એક ટાંકી આ બે ટાંકી જે પાંચસો લીટરની છે આ ત્રણ આ ત્રણ ટાંકી એટલે પંદરસો લીટર એથિયું અને જે એક ટાંકી છે કે જે મધર કલ્ચરવાળી કે જે મનાવટ એમાંય પાછું બનાવશું એટલે ચાર ટાંકી બે હજાર લીટર જે તમે જોઈ શકો છો આ તો સૌથી પહેલાં આપણે ગોળ લેવાનો છે પાંચસો લિટર બનાવવાનું છે એટલે પાંચ કિલો ગોળ લેશું જો તમે જોઈ શકો છો કે આપણે પાંચ કિલો ગોળ લીધો આ રીતના આપણે બધી ટાંકીની અંદર ગોળ નાખી દેસું કે જે ડાયરેક ગોળ નાખી અને પાણી નાખો એટલે ગોળ ઓગળી જાય જે તમે જોઈ શકો છો આ ગોળ પાંચ કિલો લેવાનો પાંચસો લીટરે સો લીટરે કિલો એ ખાસ યાદ રાખજો મિત્રો જે તમે જોઈ શકો છો કે આ ગોળ લીધો મિત્રો આ જોઈ શકો છો એક ટાંકી આ બે અને આ ત્રણ ટાંકી કે જે આપણે તણે ત્રણ ટાંકીની અંદર ગોળ નાખ્યો છે ઓમાં લાસ્ટમાં નાખશું એ પણ આગળ તમને બતાવું કે છેલ્લે ઓમાં નાખી દેસું ગોળ તો આપણે એની અંદર લેવાનું છે જે આપણે આ મેરવણ જે મધર કલ્ચર કે જે સો લીટર તૈયાર કર્યું હતું એ જે તમે જોઈ શકો છો આ પાણી ભરવાનું પણ ચાલુ છે મિત્રો આ રીતના જ્યારે પાણી અને મિક્સ ગોળ નાખીને મિક્સ કરો એટલે એમાં વધારે બને કેમ કે પ્રેશરથી પાણી આવતું હોય એટલે અડધું તો એમનો ટાંકી ભરાય ત્યાં સુધીમાં જ પ્રક્રિયા ચાલુ થઈ જાય તો મિત્રો આપણે ત્રણે ત્રણ ટાંકીમાં જે આપણે મધર કલ્ચર છે એ નાખ્યું ને જે આ લાસ્ટવાળી ટાંકી છે એમાં ગોળ નાખી દીધો જે તમે જોઈ શકો છો કે આની અંદર ગોળ નાખી અને પાણીની જ ભરવાની અને આપણે પાણીની ભરીનેખી કમ્પ્લીટ અને ભરીને નાખી અને આ ચાલુ છે જે જોઈ શકો છો એટલે ટોટલ ચાર ટાંકી બનાવેલી છે એ મિત્રો ચારે ચાર કમ્પ્લેટ બની ગઈ છે જે જોઈ શકો છો તમે વિડીયોની અંદર હવે મિત્રો આ સાતથી આઠ દિમા જે આપણે ઉપયોગ કરવા માટે કમ્પ્લેટ બની જશે જે તમે જોઈ શકો છો કે આ આઠ દિવસની અંદર કમ્પ્લેટ બની જશે એનું શક્ય હશે તો આપણે આગળ વિડિયો બનાવશું આ મિત્રો બે દિવસ પછીનો છે કે તે તમે જોઈ શકો છો કે બે દિવસની અંદર જે આપણે ડાયરેક્ટ ગોળ અને પાણી બે મિક્સ કરતા ગયા એટલે વધારે સ્પીડથી ઝડપથી બહીનું ખાલી બે દિવસની અંદર આવું બની ગયું જે તમે જોઈ શકો છો ફીણવાળું આની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે આ આઠ દિવસની અંદર કમ્પ્લીટ આઠ દિવસ પણ થશેની સાત દિવસની અંદર જ કમ્પ્લીટ બની જશે જોઈ શકો છો કે આ રીતના આપણે તૈયાર કર્યું હવે ગમે એવી ફૂગ હોય એમાં આનું રિઝલ્ટ જોરદાર આવે છે જે ટ્રાયકો ડીકેસી તો આપણે આ ઓર્ગેનિક ખેતીમાં મેન આ લાભારો હાથ હશે કે જે ફુગો આવતી હોય એમાં આનું સારું રિઝલ્ટ મળે છે મિત્રો આપણે કોઈ પણ વિડીયો હશે એ પ્રેક્ટિકલ કઈ રહ્યો હશે પછી જ વિડીયો આવશે તો મિત્રો હવે આને વિશે ખાસ કરીને વાત કરવી છે કે આને આપણે આ રીતના બનાવવાનું બરાબર બની ગયા પછી તમે એને કઈ રીતના સ્પ્રેમાં ઉપયોગ કરી શકો કઈ રીતના ડાયરેક્ટ જે આપણે ટપક સિંચાઈથી અથવા જે પિયતમાં આપી શકીએ અને આનાથી શું ફાયદા થાય તો ખાસ એના માટેનો જ વિડીયો છે તો મિત્રો આમાં જો આપણે વાત કરીએ તો તમે આને બની ગયા પછી ત્રણસોથી ચારસો લિટર આમ તો કદાચ વધારે નાખો તો પણ આનાથી કોઈ નુકસાન નથી પણ મિનિમમ ત્રણસો થી ચારસો લિટર જે આપણું લિક્વિડ તૈયાર થાય એને એક એક પિયત અથવા સિંચાઈમાં આપવાનું એનાથી ફાયદાની વાત કરીએ મિત્રો તો ફાયદાની અંદર એ છે કે જે આપણે ફંગસ હોય છે આમાં શું થાય કે ઘણા ખેડૂત મિત્રો હોય એને ઘરનું છાણિયું ખાતર પણ હોય અને એ ખાતર નાખતા ના હોય નાખતા ના હોય એનું કારણ એ છે કે એને ચોમાસામાં જે આપણે કહીએ છીએ કે મૂંડા આવે ફૂગ આવે મગફળીની અંદર તો મિત્રો આજે ફૂગો આવે છે એ આપણે જે આપણે ખબર નથી કે આવી દવા છે ઉપયોગ નથી કરતા એના હિસાબે આવે છે તો આને અત્યારે આપણે જે ધાણા હોય ધાણાની અંદર પણ ફૂગો આવશે જે અત્યારે શિયાળુ પાકમાં વાવેતર કરતા અમુક જગ્યાએ થઈ ગયા હશે જીરાની અંદર પણ આપણે કહીએ છીએ કે સુકારો આવે છે તો મિત્રો જે જીરાની અંદર પાણી આપો છો ત્યારે પણ આને આપો તો તમને એમાં સારું રિઝલ્ટ મળે છે જે કોઈ પણ સુકારો કે જે ફૂંગસ કે આવતી હોય એમાં આનો ઉપયોગ કરો એટલે એમાં સારું રિઝલ્ટ મળે હવે આનો ઉપયોગ કઈ રીતના કરવાનું કે જે આગળ કીધું કે ત્રણસો થી ચારસો જે લીટર એને તમારે એક એક દીઠ પિયત અથવા જે આપણે ક્યારા કહી હોય તો ક્યારાની અંદર અને જે આપણે સિંચાઈ એની અંદર આને ઉપયોગ કરવાનો અને જે આપણે છંટકાવની અંદર કહીએ તો છંટકાવની અંદર તમારે સો લીટર જે આપણો લિક્વિડ છે એ એ લિક્વિડ લેવાનું અને ત્યારબાદ તમારે પાણી નહીં નાખવાનું પ્યોર પ્યોર સો લીટર લિક્વિડ હોય છે કે સો લિટર લિક્વિડ આ તમારે એક એક દીઠ સ્પ્રે કરવાનો સો લિટર એટલે મારા અંદાજ પ્રમાણે પંદર લીટરનો પંપ હોય તો કંઈક છ સાડા છ જેવા પંપ થાય પંપ કદાચ એકાદ બે લીટરનો નાના હોય તો અલગ વાત છે પણ છ પંપ તો કમ્પ્લીટ થાય તો મિત્રો આ રીતના તમે સ્પ્રે કરો તો તમને એમાં પણ સારું રિઝલ્ટ મળે છે અને જે આપણે ડૉક્ટર કિશાન ચંદ્રાનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જે આપણે આવું સારી પ્રોડક્ટ આપી અને મિત્રો આની સાથે કહીએ કે જે આપ આપણે દવાની અંદર જે પટ મારવો હોય તો આનો ઉપયોગ કરવો તો એમાં તમને બેસ્ટ રિઝલ્ટ મળશે તો આને પટ કઈ રીતના મારવાનો તો મિત્રો જે તમારે આ લિક્વિડ છે એની અંદર બી બોળી દેવાના બી બોળ્યા પછી બી ને કાઢી લેવાના અને જે આપણે કપડું અથવા કોઈ પણ તાડપત્રી પાલ જે હોય એની ઉપર છાંયે સુકવી દેવાનું ખાસ એ ધ્યાન રાખવાનું કે જે આપણે પટ માર્યા છે અને જે આપણા દાણા છે જે બીજ એ છાંયે સુકવવાના કે જેથી કરી અને તડકો ના આવે એટલે એ ખાસ ધ્યાન રાખજો આપણે કહીએ છીએ કે જે તમે સ્કીન પર જોઈ શકો છો એકતાલીસ ગ્રામની પડીકી આવે એ કઈ રીતના બનાવવાની એનો આપણે અગાઉ એક વિડીયો મૂક્યો છે આ ભાગ બીજો એટલે મિત્રો આનાથી સારું રિઝલ્ટ પણ આવે છે અને સારું ઉત્પાદન પણ થશે કેમકે જે આપણે છાણિયું ખાતરો તમે ફૂલ વાપરો એટલે ફંગસ તો આવવાની જ છે પણ આ હિસાબે તમે જે આપણે કહીએ છીએ કે વરસમાં જે તન પાક લેતા હોય ક્યાંક બે લેતા હોય તો એમાં જ્યારે પિયત આપો ત્યારે આનો ઉપયોગ કરો એટલે ભવિષ્યની અંદર તમારે ફંગસ છે એ ફૂગ કે જે આપણે ફૂગ કહીએ છીએ ફૂગ સાવ નાબૂદ થઈ જાય જમીનની અંદર અને સારું ઉત્પાદન આવે છે કોઈને પણ આનો જે ઓર્ડર દેવો હોય તો આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કોમેન્ટ છે એમાં તમે જઈ અને ઓર્ડર દઈ શકો છો એટલે તમને પૂરે માહિતી મળી જશે અને મિત્રો કોઈને પણ આપણું જે વધારે માહિતી જોતી હોય અને મારો ખુદનો સંપર્ક કરવો હોય તો આપણે ખુદ એક ગ્રુપ બનાવેલું છે વોટ્સએપ ગ્રુપ કે વોટ્સએપ ગ્રુપની અંદર તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એમાં મને પૂછી શકો છો એટલે જેમ બને એમ વોટ્સએપમાં જોઈન્ટ થઈ જાઓ જે આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કોમેન્ટ છે એની પણ લિંક એમાં જ છે એટલે એમાં તમે જોઈન્ટ થઈ જાઓ વોટ્સએપની અંદર કે જેથી કરીને તમારો કોઈ મુંઝવતો તો પ્રશ્ન હોય તો એનું અચૂક નિવારણ આવે તો મિત્રો ખાસ એના માટેનો જ વિડીયો હતો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલ મનાવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગો માતા